કચ્છના દયાપરમાં દોલતપર તારીખ તેર દોલતપરમાં સ્વામિનારાયણ મંદિરનો પંચાવનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવના મુખ્ય યજમાન સુખપર વાસાણી પરિવાર લાભ લીધો હતો. તેમજ આગે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હરિકૃષ્ણદાસજી સ્વામી, પ્રભુચરણદાસજી સ્વામી, આનંદ વલ્લભદાસજી સ્વામી, ચંદ્રપ્રકાશદાસજી સ્વામી, ઘનશ્યામદાસજી સ્વામી, શ્રીજી દાસજી સ્વામી તેમજ દોલતપર બહેનોના સ્વામિનારાયણ મંદિરના મહંત વાલબાઈ ફઈ, કમળાફઈ, કસ્તુરફઈ અને દયાપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અમારા સ્વામિનારાયણ મંદિરના કાંતાફઈ અને કાંતિભાઈ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સ્વામિનારાયણ પંચાવનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવના મુખ્ય યજમાન સુખપર વાસાણી પરિવાર રહ્યા હતા. સ્વામિનારાયણ ભગવાનનો મહાઅભિષેક અને મહાઆરતી અને ભુજ સ્વામિનારાયણ મંદિર સંતો દોલતપર દયાપર અમારા સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો અને બહાર વર્ષ અને સ્થાનિક હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અંકિતાબેન ચૌહાણ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દોલતપર સ્વામિનારાયણ મંદિરનો પંચાવનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અને જેમાં ભુજ સ્વામિનારાયણ મંદિર સંતો અને દયાપર દોલતપર અમારા સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.